મિત્રો, દીકરી એન્જલને જોવા માટે દ્વારકામાં પબ્લિક ઉમળ્યું. આ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે કે અત્યારે દ્વારકામાં ભીડ જોવા મળી રહી છે ને ખાલી એક આ દીકરીને જોવા માટે એટલું પબ્લિક ભેગું થઈ ગયું છે અત્યારે દ્વારકામાં કે મિત્રો, દ્વારકાના જે ટ્રસ્ટી છે તેમને કીધું છે કે અત્યારે દ્વારકામાં ભીડનો માહોલ છે, એટલે કે મિત્રો, ખૂબ જ પબ્લિક આવી ગયું છે અત્યારે દ્વારકામાં અને ખાલી આ એક આ દીકરીને જોવા માટે. અને મિત્રો, દ્વારકાના ટ્રસ્ટી જે મંદિરના ટ્રસ્ટી છે તેમણે આ દીકરીનું ભવ્ય સ્વાગત પણ કર્યું છે. આ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે. અત્યારે દીકરી દ્વારકા પહોંચી ગઈ છે અને દ્વારકામાં તેનું ભવ્ય સ્વાગત પણ થયું છે દ્વારકાના મંદિરના ટ્રસ્ટીએ. અને મિત્રો, અત્યારે ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે આ દીકરીનો. અને મિત્રો, કારણ કે પબ્લિક ઉમળે જ તેને જોવા માટે, કારણ કે મિત્રો, અત્યારે આ દીકરીનો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ ગયા છે અને જ્યાં જોવો ત્યાં આ દીકરી એન્જલના જ વીડિયો જોવા મળે છે કે છ વર્ષની દીકરી અમદાવાદથી દ્વારકા ચાલીને જાય છે, તે વીડિયો ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યા છે સોશિયલ મીડિયામાં. અત્યારે તે દીકરી દ્વારકામાં છે અને મિત્રો, તે દીકરીને જોવા માટે પબ્લિકની લાઈન લાગી છે. આ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે. અને મિત્રો, આ દીકરીના ઘણા બધા વીડિયો પણ આપણી પાસે આવી ગયા છે, એ પણ હું તમને દેખાડીશ.
હે દેવ દ્વારિકા વાળા, ઓ નાની નગરીના રાજા, સોમણિયા શેઠ અમારા. કોઈ કેજો કાનાના કાનમાં, વાલા લેજો એમને ધ્યાનમાં, કે દેવ દ્વારિકા વાળા, માતા યશોદાના લાલા, કે દેવ દ્વારિકા વાળા, માતા યશોદાના લાલા, હવે કેજો કાનાના કાનમાં, અમે લેજો યમને ધ્યાનમાં.